યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે આ વખતે તો ચાર પાંચ દિવસ થઈ ગયા, થોડુંક ઘરે કામ હતું અને બહુ વાડી વરસાદ પાણી હતું એટલે બહુ કામ કરી નહોતું, એટલે આપણે નહોતા આવતા. આજે આપણે વાડીએ આવ્યા છીએ, વાડીએ જોઈએ હવે થોડુંક શું કે માંડવીની પોઝિશન, સોયાબીનની પોઝિશન, પછી બોયડીમાં અને કૂવા તો ફર્સ્ટ ક્લાસ પાછા ભરાઈ ગયા, જેટલું પાણી હતું એટલું. આપણું જે વાયામાં પાણી જતું એ ફર્સ્ટ ક્લાસ પાણી પાછું જવા માંડ્યું. કૂવામાં પાણી પહોંચી ગયું, કાઢ્યા બરોબર. લીમડો મસ્ત કોરાઈ ગયો વરસાદના પાણીથી. આપણા વાયામાં પાણી હાવ સુકાઈ ગયું હતું મિત્રો. અત્યારે જો ફર્સ્ટ ક્લાસ કેટલું પાણી જાય પાછું, છનો પાઇપ પાછો આખો ભરાઈને જાય પાણી. આખું વાયુ આખું સુકાઈ ગયું હતું, કોરું થઈ ગયું હતું. એટલે પાણીનું ટેન્શન થોડુંક ઓછું થઈ ગયું હવે, નકર તો આપણે શિયાળુ પિત્તમાં કાપ મૂકવાનો જ રહે. હવે આપણે જોઈએ માંડવીમાં વાડી થઈ ગઈ છે પાછી ગંધારી. સોયાબીનમાં દાણા ભરાવા આવ્યા છે હવે. મોર શેઢે આટો મારવા માંડી ગયો છે. માંડવીમાં જે એકાદો ડોઝ મારવો પડશે એવું લાગે. હજી માંડવી આપણી ઊભી રહે ઓછામાં ઓછા પંદર દિવસની આસપાસ. તુવેરમાં બહુ ખાસ નથી, માંડવી નીકળે પછી જોઈએ હવે એમાં ક્યાંક છે ને ક્યાંક ખાલા છે ને એવું બધું છે. આપણે ઓલું વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું તો એમાં સોરીમાં ફૂલ ઉગડવા માંડ્યા.
ગુવારમાં બહુ જામી નહીં ને ભીંડામાં પણ મોગરા આવી ગયા છે. એટલે મોસમમાં કામ આવી જાય થોડું ઘણું શાકભાજી. પછી હમણાં વરસાદ ચાલુ રહ્યો નેદે થઈ ગયું છે પાછું ઝીણી ઝીણવામાં. પછી બોયડીમાં ફ્લાવરિંગ આપણું ફર્સ્ટ ક્લાસ હજી ચાલુ છે, હજી કંઈ બોર બંધાવવાનું કામ નથી ચાલુ થયું.
ઓય,
સુલકી પોતી ગઈ સીભડાના વેલામાં, પાકી ગયા લાગે સીભડા તો,
ત્રણ ચાર દીથી આવ્યા નથી, જો પાકી ગયા સીવડા.
પાકીને ફાટી ગયો.
આ ઘેરે પોતાડવા બહુ મુશ્કેલ મુસીબત થાહે.
આ બે ત્રણ ઓલા મોટા હતા એ પાકી ગયા, હવે નહીં હોય છે.
જોઉં તો
હવે આમાં કંઈ નવા પાછા ફૂલડા ઉગડે છે, પણ થાય કે નહીં થાય હવે.
આના હાટું થઈને તો માણસ તરસતા હોય, પાકેલ સીવડા હાટું થઈને બગડી ગયા જો.
હમ હજી એક અહીંયા છે, એ કાચું છે હજી.
આ તોડી લેવું કે રાખવું?
નહીં નહીં ભલે કાલ તો આવવાના છે એ પાછા. એક અહીંયા છે, એ કાચું છે, હજી એક અહીંયા છે,
અહીંયા ક્યાંક હતું કે નહીં?
એક જો અહીંયા છે ઓલા ખાંચામાં.
કશું છે
હમ
એક અહીંયા ક્યાંક હતું ખરા, મોટું હતું, જબર હતું.
જો અહીંથી ગયો લાગે નીલ,
હમ
અહીંથી આમ જ ગયો છે, અહીંથી આવી અહીંથી આડે ધડાયેલો ગયો છે, આમ કેડી પડી ગઈ. મોસંબીમાં કોરામણ એમ આવ્યો, લાંબી લાંબી લોહીરું જ કાઢી આમાં. મોસંબી ક્યાં ગયા પાછા તો આમાં નવા નથી. આ સાઈડમાં હતા આપણે બે ત્રણ, એક અહીંયા છે, એક વાં છે, બે ત્રણ ત્રણ છે નાના મોટા.
નવ છે.
લીંબુડી ઢરતી જાય છે, હજી મોટી થતી જાય. હળદર થઈ છે મોટી મોટી હો. બાકી આંબામાં કોરામણી સારી છે,
એક કોણા સીવડા તે કઈ ન મળે.
હવે એમાં નહીં થાય કંઈ નવા.
હળદર ગયા વખતે આપણે ચારક કિલા જેટલી થઈ હતી, બે કિલા જેટલી દરાવી હતી ને બે ત્રણ કિલા જેટલી આપણે પાછી વાવવા રાખી દીધી હતી. હવે આ વખતે આમાં જોઈએ કેટલીક થાય હળદર આપણે. તો તેલની ગણે મોકલાવું મારા વાલા અઢીસો ગ્રામ હળદર. કેમ કે આ પાંચ કિલો તો આમાં મારે માન થાય એટલે એટલી જ કહેવાય નહીં. તો ચાલો મિત્રો, હવે અત્યારે આપણે થોડીક માંડવી ઉપર લઈ, બાકી વાડીએ ઓરા શેકીને ખાવાનું મન થાય છે પણ હમણાં ટાઈમ નથી. અને અત્યારે બધું આ ભેજવાળું બધું હાઠી વાઠી પલળી ગયું એટલે કંઈ વાડીએ ચેકવાનો આગળ કંઈ કંઈ મેળ ન આવે. તો થોડીક આપણે ઉપાડી લઈએ ને લઈ જઈએ ઘરે. આગળ તો પછી બાફીને ખાવાનું વેત આવે, બાકી માંડવી ખરેખર શેકીને ખાવાની જ મજા આવે. ગારો એમાં પુષ્કળ છે અત્યારે, જોઈએ દોડવા દેખાતા નથી એવો ગારો છે આમાં. અહીંયા તો શું છે કે આપણે આમાં હાલી હાલીને અહીં બધું ખોંદી માર્યું હતું. હા, જોઈએ એટલે જોઈએ કેવી કેટલાક દોડવા થાય આમાંથી, નકર ભાઈ પાછી ઉપાડ લે હું.
આ તો ઓલો ગાડો છે ને બેરલ ફેરવું તું.
હા, બેરલ વાળો આપણા બેરલ વાળામાંથી જ ઉપાડવાની છે, કેમ કે આમાં આપણે કંઈ દવા છાંટી નથી. થોડીક ઊભું રાખી દેવાય, ધોઈ નાખી પછી. તો મિત્રો થઈ ગઈ આપણી માંડવી ધોવાઈને ચોખ્ખી, આવો ફાલ છે. હજી થોડુંક કાચું છે હજી આમાં, હજી પંદર દી લગભગ ઊભી રહે, એકાદો દવાનો સ્પ્રે મારી દઈ એટલે થઈ જાય રેડી. હજી થોડુંક હજી આમ કાચું છે જ્યાં, હજી આમાં દાણા સફેદ છે, હજી ભરાણા ઓલા નથી થયું. અમુક દોડવા થઈ ગયા છે કે આ ટાઈપના થઈ ગયા હોય તો આ ફોલવામાં ને અંદરના દાણાનો કલર આવી ગયો,
સાપ બેહી ગયો.
એટલે પાંચ દસ ટકા કાચું છે, પંદર વીસ દિવસમાં થઈ જાય રેડી. તો આને ઘેરે આપણે બાફીને ખાવામાં લઈ લઈએ ઉપયોગ. તો ચાલો મિત્રો, તમારે કોઈને ઓરા ખાવા હોય તો આવી જાજો આપણી વાડીએ. ચાર પાંચ દી થયા થ્રી ફેસ વાડીએ નહોતો, પણ કાલે આપણે જીએબીમાં ફોન કર્યો એટલે રિપેરિંગ કરી ગયા. એટલે આ કુંડી મુંડી સાફ થઈ ગઈ, આપણે મોટર કરી દીધી ઘડી ચાલુ. આ છે જમરૂખડી આપણી, પારવા પારવા જમરૂખ મળે આમાં. બાકીના પાક ઉપર આવે તો હુળ આવી જાય ખાવા. બહુ મોટી થઈ ગઈ એટલે આપણે કટિંગ કરી નાખ્યું હતું. એને કીધું આ વાયર છે ને, વાયરને અડું દીધી, એટલે હવે કોરાઈ ગઈ છે. આમાં પછી કટિંગ કર્યા પછી છે ને આમાં આવે મોટા જ જામફળ, બાકી ઓલા નાના નાના થતા, બહુ મોટી જામફળ થઈ ગઈ. પછી આ છે આપણે દ્રાક્ષનો વેલો, આપણે મુન્નાભાઈ પાસેથી લઈ આવ્યા હતા, થઈ ગયો છે મોટો બધો. હવે આપણે આ પેશન ફ્રૂટ ઘરે છે એના કરતાં અલગ વેરાયટી છે, પણ આપણે આમાં બહુ થતા નથી. આમાં ઘરે જે આપણે છે એમાં ફાલ વધારે હોય, આમાં ફાલ ઓછો હોય. આમાં એવડો વેલો છે પણ છે આમાં ખાલી ચારથી પાંચ જ.
અને ઘેરે લઈ કેમ જાવું? ફાટી ગયા હોય.
જો આ સીપડું તો મસ્ત થયું, પણ હવે અહીંયા વાડીએ જ ફાટી ગયું. હવે વાડીએ આપણે આ બે જણા કીધે ખવાય નહીં ને અને ઘરે લઈ જાય તો તો ખાવાનું પૂરું થઈ જાય. એટલે હવે પાકલ સીપડું થોડુંક હીરકસું એને આપણે ઉતારી લીધું હોય ને, આ નાનું છે તો એ આખું ફાટી ગયું છે. હવે આ એક થોડુંક સારું છે એટલે આમાં વાંધો નથી, હજી થોડુંક કડક છે, એટલે બે દીમાં થઈ જાય એ રેડી. તો ચાલો મિત્રો, હવે આજે આપણે ચાર પાંચ દિવસ પછી પાછી વાડીની મુલાકાત લીધી ને બહુ વાંધો નથી વાડીનું કામકાજ તો બધું.
હવે આવતીકાલે આપણે સોયાબીનમાં સ્પ્રે મારી દઈ, બોયડીમાં મારી દઈ અને માંડવી મારી દઈ. પછી અડદમાં જોઈએ, અડદ બહુ સારા હતા પણ થોડાક ઢરી ગયા એટલે થોડોક પ્રશ્ન નડશે. નીચેનો જે કંઈ ફાલ હતો એ ફૂલ એ કંઈ દેખાતું નથી. હવે એમાં એક બે દિવસ પછી એમાં એકાદો ફૂગનાશકનો ને કંઈક ઈયળનો ને એવો કંઈક જે કંઈ રોગ હોય એ પ્રમાણે એકાદો સ્પ્રે મારી દઈ. બાકી તો હજી મોસમ પડવાની વાર છે. પછી કાલે આપણે વિડીયો મુલાકાત કરીએ, કઈ દવા લઈને કઈ આપણે કેવો સ્પ્રે કરીએ એ તમને હું બતાવીશ. આપણે સોયાબીનમાં, બોયડીમાં, માંડવીમાં આ ત્રણમાં એક હારે મારવાની છે, તે પછી આપણે અડદનું વારો પછી આવશે. બાકી હવે કંઈ નેદવાનું તો કંઈ કામકાજ છે નહીં. આપણે બહુ માંડવીના ત્રણ ગાળા બાકી રહી ગયા હતા, એ હવે આમાં થોડોક ફ્રી થઈ જાવ પછી નેદી નાખશું. બાકી તો બધી નેદનું કામકાજ પૂરું થઈ ગયું છે. પાછું થોડુંક વાડીનું સાફ સફાઈ કરવાની રહે. પાછી ગંધારી થઈ ગઈ છે, આપણે જે ફર્સ્ટ ક્લાસ ક્લીન કરી હતી એ પ્રમાણેની, એવું કંઈ રહ્યું નથી. તો ચાલો મિત્રો, પાછા કાલે આપણે વીડિયો મુલાકાત કરી. મારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.